ઉતુર હા નાનું હલતો વાત આગળ હેડો.
અપયો અપયો રાખ્યો તો
રાખ્યો રાખ્યો.
એ ભાઈ, તમારા મેલા ઓટો મારી ચાર ઘરનો અપયન આગું કેવું તો આખા જગતમાં હું વિલબણનું દેરું ન કહેવું ભાઈ.
ઓ ખરો ખરો.
ખરું મળી જોગમાયા.
ચાર ઘરનું ખરો.
એ ભાઈ, ચાર ઘર કીધો, ચાર દોનનો નહીં,
ચાર ઘર ચાર ઘર કીધો.
ચાર ઘર કીધો ભાઈ.
હા મારી, એ સાચી વાત. ચાર ઘર, હા એ સાચી વાત.
હું કહું છું
ચાર ઘર તો ઠીક, પણ
ચાર ઘરનો આપો.
કે કદાચ ભૂલા પડશો તો કદાચ મારા માતાને ભણાવવા આવી છું તો ખોટા માર્ગ મારા માતાને દોરીને જવા નહીં ભાઈ.
ના મારી મારી તું કહે તો તારી. ના મારી તારા.
આસો
મારો ભગવાન મને હજાર વખત પૂછવા ઉભો રે ભાઈ
આસો
કે ભાઈ ચાર ઘરનો અપૈયો લ્યા,
મા મા.
એ તો આટલું દુઃખ નતું આ ઘેર, એવું વીરભણનું દેરું પૂછું ભાઈ.
હા મારી, તાણન દુઃખ નતું.
આસો આસો
હું કહું છું, તારા આટલું દુઃખ આ ઘરમાં વેટવાનું નતું ભાઈ.
ખરું મારે. આસો
તે અપૈયો લીધો લે ભાઈ, અને અપૈયો લીધો ને હોમાં દુઃખની ધારણા તૂટી ભાઈ,
હા મારી, સાચી સાચી.
આસો
ધારણા તૂટી ગોમી ન રહી.
ના કોમી ના રહે. અમે રાશી જ નહીં મારી, રાશી જ નહીં મારી. અમે તો હકું
એટલે આજે બે ગોડા કરીને ફેરવું છું ગામમાં.
આસો ખરું.
આવ મારા વીરપણના દેરાના રોમ કીસી લે.
આ ભાઈ જાણે છે તને
વાર્તા તો ઉતર હાલતા રહો એટલે હું માતા પંચાયત કૂટીને ઘેર જતી રહું.
આમને એટલી ખબર છે તમને એટલું ભણ
ભાડું બે ગોડાઈ.
આમનો ઉતાર.
આજે બે ગોડા છે લ્યા, અને બે ગોડા થઈને ફરે છે.
હા મા મા તમા
લો લાલભાઈ, બે ઘડી કદાચ મારા ભગવાનના રોમ રાજી છે, તમારો કર્ણનો દીવો રાજી હશે ભાઈ.
માં. ખરું ખરું માં.
આમ તો મારો ભગવાન મારો નારાયણ તમારી પુણ્યથી થશે થશે ને થશે લે. પાપની તો ઢગલી બોધી કાઢી છે.
મા મા મા.
હું કહું છું, બારવટિયું કે મરદગીરી બતામ ખોમી રાશી નહીં, પણ અત્યારે ભાગીરે શિયાળ બનીને બેસી ગયા છો, નકર બટન ખુલ્લો રાખીને બહુ ફરે.
હા તો
આસો
એ લ્યો તમારો મહેલો બે ઘડી મારો નારાયણ મને ઓટો મારવા દેતો ને તમારા મહેલો કદાચ મને બે ઘડી મને સેઠીનો ઓર્ડર કરતો હોય મારો ભગવાન. દૂધ જેટલો પડ્યું છે ના બતાવું તો આખા મારું નામ વિરભણનું દેરું નહીં ભાઈ.
હા મારી મારી હા અને એનું નેકળે નહીં તો સુધી પુરવારે નહીં થાય મારી.
બાપો બાપો.
તું એ પુરવારે નહીં તારી તું એ જ બતાવેલું છે.
મેલા જાવું છે હું ગબેળ મારી વીરભણની જાય છે.
એની છે બેટા આટલા જતે વાત છે કે મારી.
મા મેલા ઓટો મારીને મા ગુણા નોખી આવો ને.
મારે ગોયલ્યા નવાઈનું મુંદેરું કહેતી નહીં લ્યા.
હોય ને મારી માલક હોય.
અરે અરે, આ રસ્તે હેડે ઓમય ઘર છે, ઓમય ઘર છે, વચ્ચે રસ્તા ઉપર દેરાના રોમકી છે.
બાપો બાપો.
ખરું ભાઈ. હાચું, હાચું. હવે દે ભલે.
એ હોમા હોમી પક્ષ પડી ગયા છે લ્યા. એ પેલો શિહોરી ખેંચે, આ બાજુ કે છે હું મૂછો ખેંચું લ્યા.
બાબા.
હે અમાર મારી છે તારે પલોટીએ લઈને ઊભી રાખ્યો હોય.
ખરું ખરું માડી, ખરું માડી યાર.
મારો ભગવાન તોણા છે, મારો નારાયણ તોણા છે.
હા, એ જ જોણા છે. હજુ પુરવાર થયો નથી મારી.
હાચું હાચું. અત્યારે તું બાર તારી વાત સાચી, તું બાર પાર તાલુકો. બાબા.
તું બોલી આમાં મારી ગમે નહીં, એ સાચી વાત છે મારી.